ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ આપણે છે ને ઓડિશા ટૂરની અંદર આપણે હોટલથી નીકળી અને હવે પૂરીવાળા રસ્તે આવી ગયા છીએ અને હાવ ગામડાનો રસ્તો લીધો છે. ગામડાના રસ્તામાંથી થઈને આગળ આગળ જઈએ છીએ. હમણાં થોડીક વારમાં પહોંચી જશું પૂરી, અને જો રસ્તામાં સેટિંગ આવશે તો કોણાર્ક સૂર્ય મંદિર પણ જાશું. ગામડા આવે છે ને, ગામડાની હાલત તમે જોઈ લો. જો આવા કંઈક ગામડા છે. જો આમાં હે ને બધાને માથે છત હે ને, છત એ બધાને ઓલી છે, ચોખાનું ઓલું ભૂસું હોય ને એ ટાઈપનું. અને સામે મંદિર દેખાય છે કંઈક. જો અહીંયા મંદિર છે, એ જગન્નાથ મંદિર છે ને એ ટાઈપની બાંધણી વાળું છે. આ બાજુના મંદિર છે ને એ મોટા ભાગે આ ટાઈપના બાંધણી વાળા છે.
મોટી જગ્યા છે કોઈ.
રસ્તામાં જઈ લેજો, આપણે વાં જોઈ હતી ને એ ટાઈપની બતકું રખડે છે. જે આ બાપા ઓરિજિનલ ઓડિશાનો પોશાક છે એ પહેરીને ઊભા છે. જે આવા ગામડાની અંદર એને આવા મકાન છે બધા એના.
ખાવા પીવાનું મેનુ જોઈ લે, સામે હોટલમાં દેખાય.
હા, હોટલમાં જો હોટલનું મેનુ કંઈક આવું છે. એમાં તમને રોટલી જોવા નહીં મળે, ભાત જ છે નીકળ્યા. ખેતરોનો ને એવો રસ્તો છે ને એમાંથી અમે જઈએ છીએ.
પાછું હાલો.
જો આ ઓડિશાના હાવ ગામડાનો રસ્તો અને હાવ ગામડું વાહડા બેડા સાઈડમાં. તમે કદાચ ગમે એવા મોટા યુટ્યુબરનો ગમે એનો એને વિડીયો જો ને તમને આવું ઓડિશા ને આવો ગામડાનો રસ્તો લઈને તમને આ નહીં બતાવે. અમે સ્પેશિયલી વિડીયો માટે થઈને આવો રસ્તો લીધો છે. કાકા કેરા લઈને જાય, કેરા તમે જોવો ને એટલે તમને મજા આવી જાય. આપણે હે ને એવડા એવડા કેરા અને લીલા કેરા ખાઈએ ને તો મજા આવી જાય. લીલા કેરા પાકલ હોય, પીરા કેરા પાકલ હોય. જે આવી મૂર્તિઓ ને અહીંયા છે. આ કોક મંડપ સર્વિસ વાળાનું હોય એવું લાગે.
પાડિયા.
આવા તરાવડા જ્યાંથી આપણે જોવા મળે. આમાં હે ને એક જગ્યાએ પગથિયા હોય અને ત્યાં બધા હે ને કપડાં ધોતા હોય, નાતા હોય ને એવું હોય. તાળના ઝાડવા હવે દેખાય ને હવે હે ને આપણે હતા ત્યાં એટલા બધા નતા, ત્યાં નાળિયેરી વધારે હતી. ભાઈ, અહીંયા હે ને એક નદી આવી છે અને નદીની અંદર હે ને તમે જોવો ને તો રેતી છે. અને રેતી કેટલી છે જો આમ કેટલાય ફૂટ ફેટ રેતી છે ને એ છે અહીંયા. અહીંયા હે ને જો ને આ મશીનો પડ્યા હે અને મશીનથી એને રેતી ખોદે છે. એમ નકરી રેતી રેતી રેતી, અને એ પાછી દરિયાની રેતી જેવી પીરી રેતી છે બે બાજુ.
બહુ દુનિયાની.
જબરદસ્ત રેતી. અહીંયા તો માથે ખડ ઉગી ગયું, કોઈ કાઢવા વાળું નથી રેતી. અને ઊંડી ની એટલી છે, 15-15 ફૂટ નો લગભગ થરી છે રેતીના. પાણો બાણો કઈ દેખાતું નથી.
વધારે વધારે.
15 ફૂટ તો ફાઇનલ એમ, કેમ કે ઓલા હે મશીન આખા બકેટ ને બૂમ વયા જાય ને એટલો એટલો છે.
A few moments later.
ઘણી વારના ડ્રાઇવિંગ પછી માંડ માંડ હે ને આપણે પૂરી પહોંચ્યા હે. તો અહીંયા ટ્રાફિક હે જબરદસ્ત, માણસોનો એવડો ટ્રાફિક, વાહનનો એવડો ટ્રાફિક. ગાડી પાર્કિંગમાં લગાડી દીધી અને હવે જાય હે. જો ટ્રાફિક અહીંથી લગભગ હે ને 1 કિલોમીટર ઉપર હાલીને જવાનું છે. 15 મિનિટ આયલા ને તઈ હવે હે ને જગન્નાથ મંદિર નું શિખર હે ને એના દર્શન થાય છે. જો આ શિખર હે અને આ મંદિર છે અને એવડો ટ્રાફિક છે.
పూరిలో పూరి బాగా.
આ બજાર છે પુરીની, અહીંયા ઘણી બધી હોટલ, રેસ્ટોરન્ટ બધું છે. હવે હમણાં મંદિરની બાજુમાં પહોંચીને તમને દેખાડો. હવે અહીંથી આખું મંદિર દેખાય છે. જો અહીંયા જો તમે માણસો જો. ટ્રાફિક છે બીજી રીતનો ભાઈ અહીંયા હે ને.
આજુબાજુમાં આમ જગ્યા વિશાળ છે, હાકડ જેવું નથી, પણ જે પ્રમાણે અહીંયા રેલિંગો લાગેલી અને જે પ્રમાણે ટ્રાફિક છે ને એ પ્રમાણે એવું લાગે છે કે કલાકે વારો નહીં આવે દર્શનનો, ઓછામાં ઓછી 1.5-2 કલાક જો છે. જે સિંહ દ્વાર છે, અહીંયા પ્રવેશ કરવાનું છે. હવે અમે પ્રવેશ કરીએ, હવે જોઈએ મોબાઈલ લઈ જવા દઈએ નથી લઈ જવા દેતા, શું છે શું નહીં, જે પ્રમાણે હોય છે એ પ્રમાણે કંઈક ગોઠવશું. શૂઝ અને મોબાઈલ રાખવા માટેનો ઓર્ડર આવી ગયો, ભાઈ શૂઝ ને મોબાઈલ રાખી દો. તો હવે આગળ એને ગેટની બાજુમાં એની વ્યવસ્થા કંઈક છે, ત્યાં જઈ જઈ જોઈ જોઈ કે શું છે. આમાં વેબસાઇટમાં તો એને ફ્રી સર્વિસ એવું બતાવે છે, હવે આનું કઈ રીતના હોય ત્યાં જાય તો ખબર પડે. કરીને આવી ગયા. અને આ જૂતાની ફ્રી સર્વિસ છે ને એ બીજા ગેટ ઉપર છે. આ ગેટ ઉપર છે ને તમને જે પેલો ગેટ દેખાય ને એ ગેટ ઉપર છે ને એ ફ્રી સર્વિસ તમારે નથી, એ તમારે છે ને પૈસા દઈને મોકલવું પડે. સિક્યુરિટી વાળા જે પ્રાઇવેટ સિક્યુરિટી વાળા છે ને એનું સેટિંગ હોય ને એવું લાગે, કેમ કે એ એને તમને સીધા ત્યાં જ મોકલી દે મોબાઈલ ને બધી વસ્તુ લઈને. અને હવે આપણે એને દર્શન કરીને બહાર આવી ગયા, ટ્રાફિક એ બીજી રીતની. જય જગન્નાથ.
જય જગન્નાથ.
આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા અને હવે વ્યવસ્થા ગોઠવશું. તમે દર્શન પાછા કરી લ્યો, મંદિરના દર્શન થાય. અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, પણ મોબાઈલ છે ને કોઈ ચેક વેક કરતો નથી, લઈ જવાની તો લઈ જઈ શકાય.
બસ હવે નીકળી ગયા બેટા.
અને બીજું એમાં એવું છે કે એના જો અહીંયા ટ્રાફિક એવડો હોય ને કે આમાં છે ને કોઈ ગઈઢા માણસ હોય કે એના લેડીઝ હોય ને તો એના માટે બહુ આવવા જેવું નહીં, દૂરથી દર્શન કરી લેવાય. અંદર એને બહુ ટ્રાફિક ને ધક્કા મૂકી એવડી થાય ને કે વાત જવા દ્યો. પાછી એને જેન્ટ્સ લેડીઝ ની એને સેપરેટ લાઈન નથી, બધી એક જ લાઈન છે, એક જ લાઈનમાંથી બધે દર્શન કરવાના હોય. આપણે જે રીતના દ્વારકામાં સેપરેટ લાઈન હોય ને એ રીતના સેપરેટ લાઈન નથી હોતી અહીંયા. પ્લસમાં બીજું કે હે ને અહીંયા એરિયો વિશાળ છે, દ્વારકા મંદિર છે ને એના કરતા મંદિરનો એરિયા વધારે છે, તો એ ટ્રાફિક એવડો છે ને કે વાત જવા દો. આ મુખ્ય મંદિર છે અને જો તમે બહાર એવડો ટ્રાફિક છે, અંદર કેવડો ટ્રાફિક છે તમે વિચાર કરો છો. આમ દર્શન ફટાફટ થઈ જાય, લાઈન ઊભી જ ના રહીએ. અમે છે ને 7 વાગ્યા પછી ગયા હતા, 7:30 જેવું થયું છે, 7:15 7:30 જેવું ત્યારે ગયા હતા. અને અત્યારે છે ને વાગ્યા છે 8, એટલે એને અડધા પોણા કલાકમાં દર્શન કરીને આવતા રહીએ. આપણે મંદિરની હાવ નજીક, હાવ સામે હે ને મેન જે એનું છે ને સ્થાનક એની સામે જઈ અહીં. તો અત્યારે રાતના કંઈક આવો વ્યૂ આવે છે. અને આજે ઉપર તમને વ્હાઈટ દેખાય ને એટલો કલર કરેલો છે, બાકીનો જે તમને દેખાય ને પડછાયો નથી, મંદિરમાં કલર કરેલો નથી, એ દેખાય છે. ધજા ફરકે છે.
આ બજાર છે. અમે છે ને ઓલું જે સામે ડોમ જેવું દેખાય ને, ત્યાંથી એન્ટ્રી કરી હતી. ત્યાં કોઈ જાતની છે ને આ આપણે બૂટ ચપ્પલ રાખવાની કે મોબાઈલ રાખવાની વ્યવસ્થા નથી. આપણે એક્ઝિટ થયા હતા ને જે ગેટ ઉપર, ત્યાં હતો એનો સ્ટોલ ફ્રી સર્વિસ વાળો. અહીં આગળ તમારે એન્ટ્રી ગેટ હે ને ત્યાં કાંઈ છે નહીં.
એ ઓલા મંદિર શિખર ઉપર મારે.
હા, આપણે મંદિરની અંદર હે ને અંદરનું કમ્પાઉન્ડ એમાં આવી ગયા એ. અને અહીંયા છે ને આ પાછળ લાઇટ નો પોલ છે ને, એ લાઇટિંગ જો શિખર ઉપર જાય છે. મંદિર ઉપર સીધી લાઇટ મારવામાં આવે એટલે એટલું ચમકે છે. જો હાવ અંદરથી નજીકથી દર્શન. આ એન્ટ્રી ગેટ હે. આ બાજુ આ મંદિર. ભાઈ જો આ મંદિરની હે ને ધજા ફરકે છે. અને ઓલું કહે ને કે ભાઈ જે બાજુ પવન હોય એની વિરુદ્ધ દિશામાં પવન ફરકે, સોરી, જે દિશામાં પવન હોય ને એની વિરુદ્ધમાં ધજા ફરકે, તો એવું નથી. જો આ મંદિર નાનકડું હોય ને એની ધજા જો એ બાજુ જ ફરકે છે. એટલે શ્રદ્ધા હોવી જરૂરી છે, ખોટી અંધશ્રદ્ધા ના હોવી જોઈએ. આપણે આવી ગયા છે એ મંદિરના પાછળના ભાગે. ત્યાંથી મુખ્ય મંદિર છે ને એ તમને એકદમ ક્લિયર કટ દેખાય. જો
মায়েরা চল না, যেখানে অব্দি গেছে ওই অব্দি যাই।
જો આ મુખ્ય મંદિરનું શિખર છે એ તમને એકદમ ક્લિયર દેખાય. એ હા, અમે પ્રદક્ષિણા પથ ઉપર હતા ને પ્રદક્ષિણા કરતા હતા. હવે આ બાજુ પાછળથી એક એન્ટ્રી છે, ત્યાંથી તો મોબાઈલ હોતા જવાય છે અને આ બધું આમાં એને સમજાતું નથી કઈ રીતના એન્ટ્રી છે, કઈ રીતના એક્ઝિટ છે. તમે લીગલી જાઓ તો તમારા માટે બધા નિયમ છે, તમે પાછળના દરવાજેથી જાઓ તો કાંઈ છે નહીં. તો ભાઈ આપણે છે ને દર્શન કરી અને છે ને બહાર નીકળી ગયા, મંદિરને પ્રદક્ષિણા પણ કરી લીધી અને હવે બહાર આવી ગયા અહીં પુરીના રસ્તા ઉપર. હવે કંઈક એને ખાવા પીવાનો પ્રબંધ કરીએ, પછી કંઈક સુવા બેહવા માટે રૂમ જો હે, હોટલ કંઈક ગોતી. તમે બહાર નીકળો ને એટલે તમને હે ને જમણી બાજુ ને ડાબી બાજુ બે બાજુ છે ને સ્વીટ અને રેસ્ટોરન્ટ ને એવું બધું, સ્વીટની દુકાનો અને રેસ્ટોરન્ટની દુકાનો જોવા મળી છે. એટલે આ બાજુ એમને એમ જ છે. રસ્તો તમે જો કેટલો પહોળો છે. આની અંદર હે ને 1, 2, 3, 4, 8 ટ્રેક છે. 8 લાઈન રોડ હોય ને એવો એટલો પહોળો રોડ છે. પણ અહીંયા એને અંદર લોકલ ગાડીઓ આવે છે, બાઇક આવે છે અને રિક્ષા આવે છે, બાકી કોઈ વસ્તુની એન્ટ્રી નથી. બાઇક આવે છે એ લોકલ બાઇક હોય છે અને અંદર પાર્કિંગ છે, પણ એ ખાલી એને પાસ વાળા હોય ને એના માટે પાર્કિંગ છે. આપણે પાર્કિંગ કરવું હોય તો એ બારોબાર આગળની સાઈડ પોલીસ ચોક, પોલીસનું ઓલું છે ને છાવણી, એની અંદર આ સાઈડ એક્ઝેક્ટ છે, ત્યાં આપણે પાર્કિંગ કરવું પડે.
તો ભાઈ આપણે આ હોટલ છે ને એની અંદર રોકાણા હતા, એમાં છે ને પ્યોર વેજનો બોર્ડ માર્યો હતો, એટલે આપણે ત્યાં ગયા હતા. પણ ચોરના દીકરા અંદર બધુંય બનાવતા હતા. હવે પ્યોર વેજનો બોર્ડ મારેલો હોય પણ અંદર શું બનાવે ને એનો તમને હે ને કોઈ અંદાજ ના લગાવી શકો, એટલે હે ને તમે કોઈના ભરોસે ના રહેવું. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ભાઈ આપણે છે ને જગન્નાથપુરી છે ને ત્યાં જે હોટલમાં રોકાણા હતા ને, હોટલ ન્યૂ બેહેરા, એમાંથી બહાર નીકળી ગયા છીએ અને હવે જાય છે કોણાર્ક. તો મારે તમને છે ને થોડીક વાતચીત એવી કરવાની એ હતી કે અહીંયા ભાઈ છે ને તમે પુરી આવો ને તો તમારા હાઇજીનની તમે વ્યવસ્થા કરીને આવજો, બરાબર. પ્લસમાં તમારા ખાવા પીવાની વ્યવસ્થા શક્ય હોય ને ત્યાં સુધી કરી લેજો, કેમ કે અહીંયા છે ને બધા ચીટરમાં આવું જ છે. તમને હોય ને બોર્ડ મારેલો હોય છે પ્યોર વેજનો અને અંદર છે ને બે બનતું હોય છે. એક બાજુ સાઈડમાં છે ને નોન વેજનું સેક્શન છે ને એક બાજુ છે ને પ્યોર વેજનું સેક્શન છે. આપણે રસ્તા બારોબારથી અલગ અલગ હોય પણ અંદર છે ને બધું વેહાણ જ હોય. તમે કોઈ ઉપર ભરોસો ના કરી શકો ભાઈ આની પ્યોર વેજ લખ્યું હોય ને એટલે પ્યોર વેજ જ હશે. અમારે છે ને જમવા માટે પાછું વળી છે ને મંદિર પાસે જવું પડ્યું છે. સાંજે લેટ થઈ ગયું હતું અને ભાઈ રસ્તો એવો હે ને હાકડો હાકડો હે, અત્યારે ઓવરબ્રિજનું કામ હાલે અને 10 મિનિટે 10 મિનિટે હે ને ટ્રેન આવે છે, એટલે ફાટકે બંધ હોય. આવું બધું છે. તમે આવો ભગવાનના દર્શન કરવા તો શક્ય હોય ત્યાં સુધી તમારી બધી વ્યવસ્થા તમારે ખુદ કરી લેવી, અથવા તો ત્યાં આજુબાજુમાં જે હોટલો છે એનો આપણો એક્સપિરિયન્સ નથી, આપણે રોડ ઉપરની હોટલ રાખી દે એટલે આપણે એને સવારમાંથી કદાચ એને ત્યાં ટ્રાફિક હોય ને મંદિર પાસે વહેલું નીકળવું હોય ને તો નીકળી શકીએ, એટલે આપણે રોડ ઉપરની હોટલ રાખી હતી. એ હોટલ એમને એમ હતી. એ સિવાયની આપણે જે બીજી હોટલો અહીંયા રાખી હતી ને એમાં એક ઓશન ઇન કરીને હોટલ હતી ને આપણે જેમાં 3 દિવસ રોકાણા હતા, એની કંઈક વ્યવસ્થા સારી હતી. બાકી બધી હોટલોને તમે હે ને રામના નામ લ્યો. ભાઈ હવાર હવારમાં નાસ્તા પાણી કરી લીધા છે. 4-4 ઇડલી દાબી છે. ભાઈ દાબી એટલે રોકી દાબી જ છે, ટેસ્ટ નથી લીધો એનો. આપણે એને પેટનો ખાડો પૂરતા હોય ને એવું લાગે, એ ખાડો પૂરો થઈ ગયો બરાબર. તમને અહીંયા કોઈ પણ વસ્તુમાં એને ટેસ્ટ તમારા અનુકૂળ આવશે જ નહીં, એટલે હેને તમારે જ્યાં જગન્નાથપુરી આવવું હોય તો શક્ય હોય ને ત્યાં સુધી હેને ઓલી બસ આવતી હોય ને જાત્રાની એમાં આવજો, એમાં તમને મજા આવી. આમાં જ તમે લાંબી ના થઈ જવાની છો. તો હવે જઈએ છીએ કોણાર્ક. આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. હવે મળશું આવતા કોણાર્કના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.